નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં છો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Om Sai Design Classes and Gallery. દોસ્તો, ડિઝાઇન ફિલ્ડની અંદર એક પ્રોસેસ આવે છે. તમે લોકો એવું વિચારો છો કે ત્રણ મહિનાનો કોર્સ હું જલ્દી પૂરો કરી નાખું, છ મહિનાનો કોર્સ હું જલ્દી પૂરો કરી નાખું. તો જલ્દી પૂરું કરવાની જગ્યાએ તમે સમજીને પૂરું કરો ને તો વ્યાજબી ગણાશે. કેમ કે ડિઝાઇન ફિલ્ડની અંદર જે વ્યક્તિ સમજી વિચારીને આગળ નીકળ્યા છે ને એ જ આની અંદર હાસિલ કરેલા છે. આ કેવી વસ્તુ છે, ત્રણ મહિનાની અંદર જલ્દી મારે પૂરું થઈ જવું પડે, ઘણાની માન્યતા એવી હોય છે. ત્રણ મહિનાની પ્રોસેસ નથી, છ મહિનાની પ્રોસેસ નથી, આ લાઈફ ટાઈમ માટેનું આ વસ્તુ બને છે. તો આને તમે પહેલેથી જ તે એકદમ સિરિયસ થઈને લ્યો ને તો હંડ્રેડ પર્સન્ટ આની અંદર તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. ઘણા બધા લોકો હેરાન થાય છે, મારી પાસે આવે છે ને, ઘણા બધાનો એક્સપિરિયન્સ એવો મળ્યો છે કે બસ સર અમે કમ્પ્લીટ કરી નાખ્યું છે પણ હવે અમને ખાતું મળતું નથી, ખાતે જ આવી તો અમે હાલતા નથી, રજા અમને આપી દેશે. તો આવા તમામ મારા મિત્રોને હું એટલું કહીશ કે રજા આપવાનું એક જ રીઝન છે કે ક્યાંક ને ક્યાંક હજી તમે પાછા પડો છો, ક્યાંક ને ક્યાંક હજી તમને શીખવાનું બાકી છે. બાકી તમને પાવરફુલ જો બાઇક આવડતી હોય તો હાઈવે ઉપર ન ચલાવી શકો તમે હંડ્રેડ પર્સન્ટ. અત્યારે મેજોરિટી આજની યુવા પેઢીને એવું થઈ છે કે ભાઈ હું જલ્દી પૂરું કરી નાખું અને મને જલ્દી ઇન્કમ ચાલુ થઈ જાય. મિત્રો, આ જલ્દીની આડમાં જલ્દી જતું રહે ને એ ધ્યાનમાં લેજો. જેમ જલ્દી ઇન્કમ ચાલુ થાય ને એમ જલ્દી જતી રહે. કેમ કે આપણે શીખ્યા ન શીખ્યા એવું શીખ્યા, એટલે ઓબ્વિયસલી કોઈ પણ જગ્યાએ તમે કોઈ ડિફિકલ્ટ કામ બનાવતું હોય ત્યાં તમે ટ્રાય મારવા ગયા ત્યાં તો હાલવાના જ નથી. આ વાત એવી થઈ, આપણે ડિઝાઇન ફિલ્ડ છે ને એક પ્રોસેસ છે, પહેલું ધોરણ પછી બીજું આવે, બીજું ધોરણ પછી ત્રીજું ધોરણ આવે, એવી રીતના કેમ દસ ધોરણ ભણો પછી બોર્ડની એક્ઝામ આવે. આજની યુવા પેઢીને એક વર્ષની અંદર એકથી દસ ધોરણ પૂરા કરવા છે અને સીધી બારમા મહિનામાં બોર્ડની એક્ઝામ દેવી છે. I think તમે મારી વાત સમજો છો. જલ્દી પ્રોસેસ કરતા તે સરસ પ્રોસેસ પૂરી કરો ને એ મહત્વનું છે. મેન વસ્તુ, જે લોકો ડિઝાઇન ફિલ્ડમાં હશે ને એને તમે ખાલી મળીને એકાંતમાં પૂછો કે ભાઈ તે કેટલો ભોગ આપ્યો છે. ડિઝાઇનરોને હર એકની સ્ટોરી અલગ છે.
હું માનું ત્યાં સુધી ડોક્ટર અને ડિઝાઇનર બનવું સેમ છે, પણ એક ડોક્ટરમાં ભણતર વધારે આવે છે અને ડિઝાઇનની અંદર માઇન્ડ વધારે આવે છે. સ્ટ્રગલ અને માઇન્ડ. સારો ડિઝાઇનર બનવાની વાત કરું છું, એટલે આને તમે સિરિયસ લેજો અને પહેલા દિવસથી જ તમે સિરિયસ લેજો. ત્રણ ચાર મહિના પછી તમારી આંખો ઉઘડે કે નહીં, હવે મારે મહેનત કરવી પડશે, મારી બાજુવાળો આગળ નીકળી ગયો, મારો પાડોશી આગળ નીકળી ગયો, તો એવો તમને અહેસાસ થાય ને પછી તમે ચાલુ કરો ને, એની કરતા મિત્રો ડિઝાઇન ફિલ્ડની અંદર જ્યારે તમે એન્ટ્રી મારીને ત્યારથી જ ફૂલ ફોકસ મારી દેજો, આ તમારું કરિયર બનાવશે હંડ્રેડ પર્સન્ટ. હવે હું વાત કરું છું, આજે હું તમને કોન્સેપ્ટનું નોલેજ આપીશ. મિત્રો, કોન્સેપ્ટ વસ્તુ એક એવી છે ને, કોન્સેપ્ટમાં પ્રકાર કેટલા બધા આવે છે. સાડીમાં સી પલ્લુ આવે છે, કળીમાં કળી, લહેંગામાં કળી આવે, શૂટ આવે, દામન આવે, ઓલ ઓવર આવે, લેસ આવે. હવે ડિઝાઇન તો તમે બનાવો છો સોફ્ટવેરની અંદર, હવે તમને ખ્યાલ નથી કે ભાઈ લેસ કોને કહેવાય, તમને ખ્યાલ નથી કે ભાઈ દામન કોને કહેવાય. તો આજે હું તમને હું સમજાવીશ, તમને બધું શીખવાડીશ કે ભાઈ દામન કોને કહેવાય, સી પલ્લુ કોને કહેવાય, લેસ કોને કહેવાય. થોડા કોન્સેપ્ટ ઉપર હું તમને કોન્સેપ્ટનું નોલેજ આપીશ, જેથી કરીને તમને ખ્યાલ આવે. ડિઝાઇનર બન્યા પછી પણ પ્રોસેસ ઘણી બધી છે. માત્ર તમે સોફ્ટવેર શીખી ગયા અને પછી તમે ડિઝાઇન માર્કેટમાં બનાવવામાં એ વસ્તુ નથી મિત્રો. ડિઝાઇનર તમે બની ગયા પછી તમારું એક ડિઝાઇનરનું એક માઇન્ડસેટ બને છે, ડિઝાઇનનું માઇન્ડસેટ બને છે. ડિઝાઇનરના માઇન્ડસેટ કેવા હોય કે એને એક કોન્સેપ્ટ આપે ને એટલે દસ કોન્સેપ્ટ એના માઇન્ડમાંથી નીકળે. દસ કોન્સેપ્ટ. એક ગાર્મેન્ટની ડિઝાઇન બનાવી હોય કે શેરવાની ડિઝાઇન, શેરવાનીની ડિઝાઇન બનાવી હોય, ખાતાવાળા ભાઈ એમને એક ડિઝાઇન આપે ને તો એ દસ કોન્સેપ્ટ પોતાના માઇન્ડ વડે કાઢી નાખે ને એને પરફેક્ટ ડિઝાઇનર કહેવાય. એટલે એ માઇન્ડસેટ ઘડાતા ઘડાતા એ એક બે ત્રણ વર્ષ વયા જાય છે. શીખી તો તમે જાઓ છો, તમારું કામ ચાલુ થઈ જાય છે, પણ ડિઝાઇનર માઇન્ડસેટ થતા તમારે ઘણો સમય લાગે છે. આજે આપણે સોફ્ટવેરને સરળ લેંગ્વેજમાં તો આપણે બનાવ્યો છે, પણ હવે માર્કેટને પણ સરળ લેંગ્વેજમાં બનાવવા જઈ રહ્યા છીએ. ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસ તમને ઘણી ઇઝીલી વસ્તુ પ્રોવાઈડ કરશે. ઘણી બધી અમારી મહેનત દિવસે ને દિવસે જારી છે અત્યારે કે અમે લોકો બેસ્ટ કરવી અને ક્વોલિટી આપવી, બેસ્ટ કરવી અને ક્વોલિટી આપવી. ડેઈલી આની ઉપર રિસર્ચ કરીએ છીએ. એક દિવસે અમારો ફ્રી ઓફ નથી જતો. ડેઈલી રિસર્ચ રિસર્ચ ટીમ છે અમારી એકી અને અમે રિસર્ચ પોતે કરવી છે. એટલા માટે ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસ બેસ્ટ અને ક્વોલિટી આપવાની ટ્રાય કરે છે.
એપલ વસ્તુ છે, બ્રાન્ડ બનાવી છે તો ભાઈ બ્રાન્ડ લેવલનું કામ આપે છે. સેમ OmSai Design Classes એક બ્રાન્ડ લેવલનું કામ આપશે. મિત્રો, આજે આપણે કોન્સેપ્ટની વાત કરીએ તો આપણે જો દામન કોન્સેપ્ટ સ્ટાર્ટિંગ કરીએ. દામન કોન્સેપ્ટ આને કહેવાય. નીચે આ રીતનો બેલ્ટ આવે. આ સમજો કે બસો ને અઢીસો એમએમ નું વર્ક છે. અઢીસો એમએમ હોય, ત્રણસો એમએમ હોય, ચારસો એમએમ નો અવળો બેલ્ટ બને. અવળો બેલ્ટ બને. બેલ્ટ બને પછી ઉપર બુટી બુટી આવે, ઉપર તમે ઝાડ ગોઠવી શકો છો, મોટા બુટા ગોઠવી શકો. આ આને તમે દામન કોન્સેપ્ટ કહી શકો છો. આ દામન કોન્સેપ્ટમાં આવે. જ્યારે તમને ખાતાવાળા ભાઈ એમ કે મારે દામનનું કામ હાલે છે, મને દામન આપો. હવે તમને લોકોને ખ્યાલ નથી કે દામન એટલે શું, ત્યાં તમારો એક માઇનસ પોઈન્ટ આવે કે મને દામન આવડતું નથી. તો દામન તમારે પછી તમે એમ કહો દામન એટલે શું, ખાતાવાળા ભાઈને આવો તમે સવાલ કર્યો હોય ને તો ઓબ્વિયસલી તમે શીખાવામાં ગણાઈ જાઓ અને તમે હજી શીખો છો એવું સાબિત થાય. તમને ખબર હોય તો દામન એટલે શું એ તો ખ્યાલ આવવાનો જ છે. એટલે જો તમને પ્રોપરલી નોલેજ અને ગાઈડ્સ કરવાવાળો માણસ હોય ને તો એ તમને કોન્સેપ્ટનું નોલેજ પણ આપશે, ખાતાનું નોલેજ પણ તમને આપશે, તમને ખાતું પણ આપશે, તમને રાગે પાડી દેશે. ઘણીવાર એવું બને ખાતાનું ગેરંટી આપે તમને, એક ખાતું આપી દે એટલે એનું કામ બકી ગયું, એનું કામ ઓકે, એમ એમ ન હોય. એક ખાતે નો હાલે તો બીજે ખાતે ટ્રાય મરાવો, બીજે જ્યાં સુધી રાગે ન પડે ત્યાં સુધી તો એની જવાબદારી લેવી પડે ને. ઓમસાઈ ડિઝાઇન ક્લાસીસમાં એ વસ્તુ પોસિબલ છે અને કરી બતાવી છે, એટલે અમે લોકો કેવી છીએ તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટને અમે મેન્ટેન કરીએ છીએ. આ દામન કોન્સેપ્ટ છે કે જે હાઈટ તો તમે જે હજારની હાઈટ છે, બારસોની હાઈટ છે કે નવસોની હાઈટ છે, જેવું તમને ખાતાવાળા કે એ પ્રમાણે તમારે કરી દેવાનું આવે. પણ દામન કોન્સેપ્ટ છે એ તો તમારે ખુદને એટલું ટેલેન્ટ બનવું બનવું પડશે કે ભાઈ આને દામન કોન્સેપ્ટ કહેવાય. તો આ એક દામન કોન્સેપ્ટ થયો મિત્રો. આની અંદર પછી તમે તમારી ક્રિએટિવિટી અજમાવી શકો છો. હવે આપણે લેસ ઉપર જઈશું. લેસ કોને કહેવાય? લેસ આને કહેવાય જે આપણે સાડીની નીચે બોર્ડર લાગે છે, ટોપ બોટમમાં બોર્ડર લાગે તો આને લેસ કહેવાય. આ લેસ છે. લેસ એક બેલ્ટ હોય, બેલ્ટ બનાવવાનો એટલે એ પછી મશીનની અંદર આવી રીતના કામ થાય ત્યારે ફ્રેમિંગ લાગે, જેમ કે ફ્રેમિંગ આવી રીતના મશીનમાં લાગે, આ લેસ બને. તમારે અઢીસોના એરિયામાં આવી રીતના લેસ બનાવી દેવાનો. લેસ એટલીસ્ટ કોને કહેવાય ને એ મેં તમને જણાવ્યું. કોન્સેપ્ટ ખાલી સમજવાનો છે કે ભાઈ કોન્સેપ્ટ કયા કયા આવે માર્કેટમાં.
આ લેસ કોન્સેપ્ટ છે. હવે આ શૂટ છે, જો આને શૂટ કહેવાય. શૂટ જે પંજાબમાં, બિહારમાં, પંજાબ ટેસ્ટ આખો અલગ થઈ ગયો, બિહાર ટેસ્ટ અલગ અલગ, ઇન્ડિયા લેવલના જેટલા સ્ટેટ છે ને એના કોન્સેપ્ટ બધાના અલગ અલગ, પહેરવેશ બધાના અલગ અલગ છે. તો આ બધા શૂટ છે. શૂટની અંદર કેવું હોય, એક ગળું હોય, પછી બુટી બુટી નીચે હોય અથવા લેરિયા હોય, ઝાડ હોય, બુટા હોય, આ રીતના શૂટ આખા ભરચક હોય. આને શૂટ કોન્સેપ્ટ કહેવાય છે. શૂટ કોન્સેપ્ટની ડિઝાઇન આખી આવી રીતના હોય. તો એ ગળું તો કમ્પલસરી આવે, બુટી બુટી હોય, પણ એની જે આપણે જે પહોળાઈ આવે ને એ અઢીસો એરિયાની એવી ફિક્સ ન હોય કે અઢીસો નો એરિયો, એની પહોળાઈ વધારે હોય. જેમ કે આની અત્યારે વીથ વીથ જોઈએ ને તો પાંચસો છસો છે અત્યારે. હવે છસો ભાગ્યા પચીસ, ચોવીસની ચોવીસ ઇંચની આની વીથ છે. મિત્રો, તમને એક વસ્તુ એ કહી દઉં, તમને કેલ્સી આવડવું જરૂરી છે આની અંદર. ખાસ કેલ્સી બહુ એટલે બહુ જરૂરી છે. ડિઝાઇનરોને કેલ્સી માઇન્ડમાં હોય એટલે કેલ્સી આવડવું જરૂરી છે. કેલ્સી મોબાઈલમાં આવે છે પણ ચલાવતા આવડવું જરૂરી છે. તમને ખબર કેમ પડે? હવે તમે સમજો કે તમને એવા સવાલ કરે, સત્તરની મને હાઈટ આપો અને પંદરનું મને વીથ આપો, તો તમને ખબર પડી જવી પડે કે સત્તરની હાઈટ ને પંદરની વીથ શું કહેવાય. કારણ કે કોમન વસ્તુ તો તમે શીખશો, પણ જ્યારે ડિફિકલ્ટ વસ્તુ તમને આવડે ને તો તમારામાં કંઈક યુનિકનેસ કહેવાય, તો તમારી સેલેરી પેકેજ પણ વધવાના ચાન્સ રહે. એટલે આપણે આ કોન્સેપ્ટ ઉપર આવીએ કે ભાઈ આ જે છે ને એ શૂટ કહેવાય અને શૂટ વસ્તુ આ રીતની આખી અળંગ બને. હવે આને ચારસો ના એરિયામાં બનાવવું હોય તો એક હેડ બંધ કરીને એક હેડ ચાલુ રાખવો પડે. હવે તમે સમજો, ચારસો ના એરિયામાં આ ડિઝાઇન બને તો ચારસો માં તો આ શૂટ જે છે ટકરાઈ જાય છે, જો આખા ટકરાઈ ગયા. અને આઠસો ના એરિયામાં બનાવવાની એટલે એક હેડ બંધ રહે આપણો અને એક હેડ ચાલુ રહે. એક હેડ બંધ કરીને એક હેડ ચાલુ રાખવાનો, ત્યારે એ અલ્ટરનેટ આખા મશીનમાં આખી ફ્રેમમાં શૂટ બને. શૂટની પહોળાઈનો એરિયો ચારસો નો એરિયો એટલે ચારસો ની આજુબાજુ આપણે કેમ એરિયો ફિક્સ રાખવી, ચારસો ના એરિયામાં ચારસો ને વીસ સુધી જઈ શકવી કે દસ સુધી જઈ શકવી કે ત્રીસ સુધી જઈ શકવી, જેવું અલ્ટર હોય એવું જઈ શકવી આપણે. એમ આમાં સેમ ટુ સેમ એક હેડ બંધ કરો ત્યારે આ વસ્તુ બને.
એટલે મશીનનું નોલેજ તમે લેશો ને ત્યારે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ એક હેડ બંધ કરીને એ શું કહેવાય, પાછું એ પાછું નવું આવ્યું. એવી તો ઘણી બધી વસ્તુ હિડન છે કે જેનું નોલેજ એક્સપિરિયન્સ લેવીને ત્યારે જ ખબર પડે. પણ ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસમાં એક્સપિરિયન્સ તમને અહીંયાથી જ મળી જાય છે કે ભાઈ આને અહીંયા કહેવાય, દંડો મારીને મશીન ચાલુ કરવાનું, સિક્વન્સના પોઈન્ટ આવી રીતના હટાવવાના, સિક્વન્સ રિમૂવ કરવાની, ઘણા બધા એવા ક્વેશ્ચન ડિફિકલ્ટ છે જેનું સોલ્યુશન અહીંથી જ થઈ જાય છે. તમે ખાતે જાઓ પછી કોલ ન કરવા પડે કે ભાઈ આવું થઈ ગયું છે, હું ફોટો મોકલું છું, કેમ થશે? નવ્વાણું પોઈન્ટ ટકા તો એનું સોલ્યુશન થઈ જાય છે. ત્યાર પછી ગળા, ગળું વસ્તુ છે ને એ આવા સિંગલ સિંગલ ગળા હોય અને ગળું કહેવાય. એમાં તમે પછી શૂટ બનાવી શકો બધું. આની અંદર બુટી કે બુટા કે એવું ન હોય, ગળું એટલે ગળું. જેમનું ગળાનું અંદરનું માપ સાઈઝ સાત બાય સાત નું હોય, તમે જ્યારે એમએમ નું નોલેજ નું તમને પાવરફુલ થઈ જાય ને ત્યારે તમને સાત બાય સાત શું કહેવાય ને એનો આઈડિયા આવી જશે તમને. કેમ કે આપણી પાસે એનો આખો ચાર્ટ છે, માપ સાઈઝ નો આખો ચાર્ટ છે, કેવી રીતના માપ સાઈઝને આઈડેન્ટિફાય કરવાનું એ બધી વસ્તુનો એક ચાર્ટ બને છે. એમના ઉપર આખો એક વીડિયો બનાવી દઈશું એટલે તમને ચાર્ટ ઉપર એ ખ્યાલ આવી જાય. મિત્રો, આની અંદર જો મહેનત કરવા વાળો માણસ ઓમ સાઈમાં એકવાર આવી ગયો ને તો એ ખાલી આ દાદરા ઉતરી ન હોય કે એ કન્ફર્મ છે, લઈને જ જાય અહીંથી. કેમ કે સામે મહેનત એવી કરવી છે અમે, અને મહેનત કરવા વાળો માણસ મળી ગયો તો તો ઓબ્વિયસલી ભાઈ ભેગું જ થઈ ગયું. મહેનત કરવા વાળાને મહેનત કરવા વાળો માણસ મળી ગયો, સાબિત એવું થાય જોતું હતું એને જડી ગયું. એટલે ગળા આવી રીતના બને છે. સી પલ્લુની વાત કરીએ આપણે, હંડ્રેડ પર્સન્ટ સી પલ્લુની અંદર ઘણા લોકો અટવાય છે, ઘણાને સી પલ્લુ આવડતા નથી. સી પલ્લુની અંદર આને સી કહેવાય. સી પલ્લુની હાઈટ છે ને અગિયારસો ની હાઈટ હોય, અગિયારસો એમએમ, ચુમ્માલીસ ના પન્નામાં કામ થાય, અગિયારસો પ્લસ હોય અને અગિયારસો અંદર આવે, પણ આ એક મેજર આંકડો આપણે લઈએ ને તો કે અગિયારસો ની હાઈટમાં સી પલ્લુ બને. આને સી કહેવાય. સી ની ડિઝાઇન આખી અલગથી બને છે. સી ની ડિઝાઇન સેવ જ અલગથી, એના મેન ખૂણા મેળવવાના આવે. અહીંથી જે ખૂણો મેળવવાનો આવે ને એ ખૂણો મેળવવાનો, આ સી કહેવાય. તમે જ્યારે ડિઝાઇન સેવ કરો ને ત્યારે તમારે એકસો ને એક સી લખવાનું, ડિઝાઇન એક, એકસો ને એક સી. પછી ત્યાર પછી આ જે છે ને એ સ્કર્ટ છે, એકસો ને એક સ્કર્ટ, આ બીજી ડિઝાઇન, અને આ પલ્લુ છે. પલ્લુનો જે છે ને આ સી નો પોઈન્ટ અને ઉપરનો પોઈન્ટ, એ બે પોઈન્ટ તમારે મળવા જોઈએ ખાસ. સી પલ્લુની અંદર તો બહુ મગજમારી છે, પણ શીખવાડવા વાળો સારો હોય અને તમે શીખવાની ધગજ રાખો ને તો બહુ ઈઝી પણ છે, એટલું બધું ડિફિકલ્ટ નથી તમ તારે. આ પલ્લુ કહેવાય, એકસો ને એક પલ્લુ. એવી રીતના તમારે ડિઝાઇન સેવ કરવાની રહેશે. અને આનું નાનું બ્લાઉઝ બનાવી નાખવાનું તમારે.
આ રીતનું આપણે સી પલ્લુ આવે. ઘણા લોકોને એમ થાય સી પલ્લુ એટલે શું, એની ડિઝાઇન કેવી આવે, એને સેવ કેમ કરવાની, તો એ સી પલ્લુનો પોઈન્ટ મેળવવો જરૂરી છે, કેમ કે પોઈન્ટ મેન પોઈન્ટ જ છે. પોઈન્ટ ન મળે સી પલ્લુનો તો તમારી બધી સાડી ફેલ થઈ જાય. હજારો સાડી આવી ને તો હજારો સાડી નુકસાનીમાં જાય. એટલે એક સી પલ્લુનું તે તમારે એક ખાસ ધ્યાન રાખવા જેવું છે. મિત્રો, આજે મેં તમને આટલા કોન્સેપ્ટ સમજાવ્યા ને, I hope તમે એની અંદર પરફેક્ટ સમજી ગયા હશો. અને તમે ન સમજ્યા હોય ને તો હું એકવાર તમને એટલું કહી શકું કે એકવાર તમે રિટર્ન કરીને જોઈ લેજો, કેમ કે હું જે નોલેજ આપું છું ને એ પ્રોપરલી નોલેજ આપું છું, એકદમ પરફેક્ટ નોલેજ આપું છું, રાઈટ દિશાવાળું. એટલે આ તમે ભૂલતા નહીં, જોવાનું અને ક્લિયર કરવાનું. આ તમને લાઈફની અંદર હંડ્રેડ પર્સન્ટ કામ આવશે. આ બધી જ વસ્તુ મારા અનુભવથી હું આપું છું તમને. હમણાં આપણે ગોતીને આપવાની હોય ને ગૂગલમાંથી સર્ચ કરીને આપવાની હોય ને તમને ડાયરેક્ટ હું બધું શીખવાડી દઉં એવું વસ્તુ નથી મિત્રો. આ એકદમ વસ્તુ મારા અનુભવનું હું તમને કહું છું અને અનુભવનું ડાયરેક્ટ હું તમને શીખવાડું છું ને એટલે તમારા મગજમાં ઇઝીલી ઉતરી જાય. એટલે હંડ્રેડ પર્સન્ટ તમે આની અંદર પરફેક્ટ બની જજો. રેડી? Thank you મિત્રો. આ વિડીયોમાં બધું જ તમને સમજાઈ ગયું છે, કોન્સેપ્ટ જેટલા તમને સમજાવવાની પરફેક્ટ સમજાઈ ગયા છે. અને નવા નવા વિડીયોમાં તમે બન્યા રહેજો. કોઈક તમારા મિત્ર મંડળની અંદર કોઈ અટવાતો હોય ને તો એને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને એમને આ વસ્તુની પ્રોબ્લેમ સોલ્વ થાય મિત્રો. Thank you મિત્રો, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.